નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટની ઘટના બાદ તમામ તંત્ર જાગી ઉઠ્યું છે, ત્યારે Vadodara ફાયર વિભાગની ટીમ છેલ્લા ઘણા દિવસોથી આ મહેનત કરી રહ્યું છે, ત્યારે વિવિધ જગ્યાઓ પર ટીમો બનાવીને ફાયર વિભાગ એક્શન લઈ રહ્યું છે. ત્યારે આજે ફાયર વિભાગની ટીમ એમએસ યુનિવર્સિટીની ટેકનોલોજી ફેકલ્ટી ખાતે આવી પહોંચ્યું છે અને ત્યાં તેઓ તપાસ કરી રહ્યા છે. ત્યાં ઘટસ્ફોટ સામે આવી રહ્યો છે કે આ એમએસ યુનિવર્સિટી પાસે, આ ટેકનોલોજી ફેકલ્ટી પાસે આ જે ફાયરના જે સાધનો છે તેનો અભાવ જોવા મળે, એટલે ચોક્કસ તેઓને અગાઉ પણ તેઓને નોટિસ આપવામાં આવી રહી છે અને અત્યારે જીબીની ઓફિસ પર જીબીના અધિકારીઓને પણ બોલાવવામાં આવ્યા છે અને કારણ છે કે આ એનો એનઓસીની પણ નથી લેવામાં આવી, સાથે જે ફાયરના સાધનો છે એ ફાયરના સાધનો પણ ઉપલબ્ધ નથી. ત્યારે અત્યારે તેઓ આ જીબીના કર્મચારીઓને પણ બોલાવવામાં આવે છે અને તે લોકોની સામે આ જે વીજ જોડાણ છે એ કાપવાની તજવીજ અત્યારે હાથ ધરાઈ છે. આપ જોઈ શકો, અગાઉ પણ બે બે દિવસ બે વખત તેઓને નોટિસ આપવામાં આવી છે, તેમ છતાં પણ કોઈ એ કાર્યવાહી નથી થઈ. તેને લઈને આજે વધુ સર.
સર, અહીં પહોંચ્યા, કયા પ્રકારે અહીં ચેકિંગ કર્યું અને શું ક્ષતિ બહાર આવી છે?
જે આ એમએસ યુનિવર્સિટી ફેબ્રુઆરી મહિના, એટલે કે ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી આ જેટલી પણ એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટીઓ છે, બિલ્ડિંગો છે, ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી એનું ઇન્સ્પેક્શન ઓડિટ કરી રહ્યા છે. તે દરમિયાન વિદ્યાર્થીઓની સુરક્ષા માટે ફાયર સુવિધાઓ, અગ્નિ સુરક્ષાના સાધનો નહોતા, એટલે અમે ફેબ્રુઆરી બીજી ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં વાઇસ ચાન્સેલરને નોટિસ આપી હતી કે દરેક કોલેજોમાં, ફેકલ્ટીઓમાં ફાયર પ્રોટેક્શન સિસ્ટમ વસાવવાનું થાય. છતાં પણ એમના દ્વારા કોઈ પગલાં ન લેવાયા. તો એપ્રિલ મહિનાની અંદર, એપ્રિલ મહિનામાં બીજી એપ્રિલ બે હજાર ચોવીસમાં બીજી વખત નોટિસ આપી. એપ્રિલ મહિનામાં નોટિસ આપ્યા બાદ તે સમયે અમે બિલ્ડિંગ સીલ કરવા આવ્યા હતા એપ્રિલમાં, પરંતુ વિદ્યાર્થીઓની પરીક્ષા ચાલતી હતી એમએસ યુનિવર્સિટીમાં, એટલે વિદ્યાર્થીઓને પરીક્ષાને ધ્યાનમાં રાખીને એપ્રિલ મહિનામાં અમે આ કાર્યવાહી ન કરી શક્યા હતા, ખાસ વિદ્યાર્થીઓનું ભવિષ્ય ન બગડે. સાથે સાથે ચિંતા એ જ હતી કે કોલેજમાં, યુનિવર્સિટીમાં ફિક્સ ફાયર પ્રોટેક્શન સિસ્ટમ, અગ્નિ નિવારણ, જીવન સુરક્ષાના ઉપાયો નથી, એ બાબતે ધ્યાનમાં રાખીને અમે વારંવાર સંપર્ક કરતા હતા. જેવી પરીક્ષાઓ પૂર્ણ થઈ અને હવે જ્યારે વેકેશન છે અને અમે આ બિલ્ડિંગને હવે એમએસ યુનિવર્સિટીને બે વખત નોટિસ આપ્યા છતાં પણ પગલાં ન લેવાથી આજે વીજ જોડાણ કાપીને એમએસ યુનિવર્સિટીના જે સાયન્સ એન્જિનિયરિંગ કોલેજ છે, પહેલું જે ફેકલ્ટી છે ત્યાં આવ્યા છે અને બિલ્ડિંગને સીલ કરશું વીજ જોડાણ કાપીને.
જે આટલું મોટું પરિસર.
સર, આખી આખી ટેકો ફેકલ્ટીનું વીજ જોડાણ કાપવામાં આવશે કે તેના અમુક ભાગનું વીજ જોડાણ કાપવામાં આવશે?
અમે વાઇસ ચાન્સેલર એમએસ યુનિવર્સિટીના જે નોટિસો આપી છે, ટોટલ બત્રીસ ફેકલ્ટીઓ જેટલી છે, દરેકે દરેક ફેકલ્ટીઓને નોટિસ આપી છે. દરેકે દરેક ઇન્સ્ટિટ્યૂટના જે એમએસ યુનિવર્સિટીના જે ભાગ છે બધાને જ નોટિસો આપી છે. ફેબ્રુઆરી બીજી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ અને બીજી એપ્રિલ બે હજાર ચોવીસમાં નોટિસ આપી છે. બે વખત નોટિસ આપી છે દરેકે દરેક, અને ક્રમશઃ દરેક બિલ્ડિંગને ક્રમશઃ બિલ્ડિંગ સીલ કરશું.
તો ક્રમશઃ જે બિલ્ડિંગ છે તેને સીલ કરવામાં આવશે તેવી સ્પષ્ટ વાત
આ સિવાય અન્ય કોઈ ફેકલ્ટી એમએસ યુનિવર્સિટીની જ્યાં આ પ્રકારે ચેકિંગ થયું હોય ને હવે નજીકના દિવસોમાં ત્યાં પણ કાર્યવાહી કરવામાં આવી શકે?
બિલકુલ, ઉચ્ચ પદાધિકારીઓને ધ્યાનમાં દોર્યું જ છે. બે વખત અગાઉ નોટિસ આપી ચૂક્યા છે, ફેબ્રુઆરી, એપ્રિલ, અને ક્રમશઃ દરેક બિલ્ડિંગને જ્યાં ફાયર પ્રોટેક્શન સિસ્ટમ નથી, જે અમે ઓડિટ દરમિયાન જોયું છે, એમને સીલ કરશું.
અન્ય ફેકલ્ટીઓમાં? જી, તો એમએસ યુનિવર્સિટીની.
બિલકુલ, એમએસ યુનિવર્સિટીની જે ટેકનોલોજી ફેકલ્ટી આવેલી છે કે જ્યાં બત્રીસ જેટલી ફેકલ્ટીઓ આવેલી છે, ત્યાં તમામને નોટિસ આપવામાં આવી રહી છે અને તમામના જે ડીન છે તેઓને સાથે પણ આપ જોઈ શકો છો જે પ્રકારે અહીંયા ફાયરના જે સાધનો હોવા જોઈએ એ પ્રકારના સાધનો આ એમએસ યુનિવર્સિટીની અંદર નથી. એટલે ચોક્કસથી આ વિશ્વવિખ્યાત યુનિવર્સિટી છે, તેમ છતાં પણ હજારોની સંખ્યામાં અહીંયા વિદ્યાર્થીઓ પોતાનો અભ્યાસ માટે આવતા હોય છે. પરંતુ અત્યારે જે રાજકોટની ઘટના બાદ હવે તંત્ર જ્યારે જાગ્યું છે ત્યારે એમએસ યુનિવર્સિટીને પણ તેમાં બાકાત નથી. અત્યારે તો વેકેશનનો સમયગાળો છે, એટલે જ્યારે અગાઉ પણ નોટિસ આપવામાં આવી હતી, ફેબ્રુઆરીમાં આપવામાં આવી હતી, ત્યારબાદ એપ્રિલ મહિનામાં પણ આપવામાં આવી, ત્યારે હવે ફરી વખત જ્યારે રાજકોટની ઘટના બની છે ત્યારબાદ તંત્ર જાગ્યું છે અને ફાયર વિભાગ જાગ્યું છે, ત્યારે ફરી વખત આજે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે ને જ્યારે જે સાધનો હોવા જોઈએ તે પ્રકારના જે સાધનો નથી તેને લઈને જ આજે ફાયર વિભાગની ટીમ અહીંયા ટેકનોલોજી ફેકલ્ટી ખાતે આવી છે અને તમામ જે વિવિધ ફેકલ્ટીઓ આવેલી છે, જે સાયન્સની હોય કે કોમ્પ્યુટરની હોય, તમામ જે ફેકલ્ટીઓ બત્રીસ જેટલી ફેકલ્ટીઓ આવેલી છે ત્યાં બત્રીસ જેટલી તમામ ફેકલ્ટીઓને નોટિસ આપવામાં આવી છે, કારણ કે જે ફાયરના સાધનો હોવા જોઈએ એ છે નથી. એમએસ યુનિવર્સિટી જ્યારે આટલી મોટી યુનિવર્સિટી છે, વિશ્વવિખ્યાત છે, બહારના કેટલા વિદ્યાર્થીઓ અહીંયા ભણવા માટે આવતા હોય છે, પરંતુ આજે આ વિદ્યાર્થીઓનો સાથે સીધા ચેડા થઈ રહ્યા છે ત્યારે યુનિવર્સિટીના સત્તાધીશો હવે કયા પ્રકારનું કામ કરે છે, કારણ કે જે સાધનો હોવા જોઈએ, પ્રાથમિક જરૂરિયાત છે ફાયરના સાધનો, તે નથી. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ ફાયરના સાધનો આ યુનિવર્સિટી ક્યારે વિકસાવે છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.